તલોદના રણાસણમાં મકાન માલિકની જાણ બહાર લોન મુદ્દે ફાઇનાન્સ બેંકની મકાન સીઝની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સ્થાનિક પોલીસ, બેંક કર્મીઓ, સ્થાનિકોના ટોળા ટોળા ઉમટી પડ્યા હતા. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
આજે બેંક કોર્ટના ઓર્ડરથી બેંકના કર્મચારીઓ જે અહીંયા આવ્યા છે અમારી મિલકત ઉપર સીલ મારવા માટે, તો અમે આવી કોઈ લોન લીધી નથી અને એમના પ્રતિકારમાં નથી લીધી. એના એવિડન્સ બી અમને એમના જોડે રજૂ કર્યા છે. આ જે મિલકત છે એમના ટોટલ ડોક્યુમેન્ટ અમારી જોડે છે, 7 વાર 52-53ના ઉતારા અને જે જે ડોક્યુમેન્ટો આ પ્રોપર્ટીના જોઈએ એ બધા અમારી જોડે એવિડન્સ છે અને એ બધા અમે રજૂ કર્યા. રજૂ કરવા છતાં આ લોકોએ અમારી કોઈ વાત સાંભળી નથી અને એમના જોહુકમીથી અને દાદાગીરીથી એમને આ સીલ માર્યું છે અને અમે અત્યારે એકદમ ઘર બાર વગરના થઈ ગયા છીએ અને અત્યારે અમે બારે રોડ ઉપર અમે આવી ગયા છીએ.
કે
આના માટે કોર્ટે કે જે બી આના લાગતા વળગતા હોય એમને આમની ઊંડી તપાસ કરવી જોઈએ અને જે ખોટા ડોક્યુમેન્ટો જેમને બનાવ્યા છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. છેક પંચાયતના રેકર્ડથી માંડી અને જે સબ રજિસ્ટ્રાર સુધી જે આ ગિફ્ટ did બનાવી છે એમની બી તપાસ કરવામાં આવે અને અમને યોગ્ય ન્યાય આપવામાં આવે એવી અમારી અપીલ છે.
સમગ્ર મામલે કેવી રીતે આ ફ્રોડ દેખાય છે અને બીજી તરફ આજે સીલ કર્યું એમાં શું ઇસ્યુ હતો?
આમાં કોઈ થર્ડ વ્યક્તિએ લોન લીધી છે અને એમને અમારા આ મકાનના પુરાવા ખોટી રીતે મૂકી દીધા છે અને એવી રીતે આ બેંકવાળાએ અમારા એમના પુરાવા બતાવે છે કે તમારા ખોટી રીતે આ તમારા પુરાવા છે ને એની આધારે અમે તમારા મિલકતને સીલ કરીએ છીએ. અમે એમાં અમારા પુરાવા કે આ કોઈ વસ્તુ અમારી છે જ નહીં, આ ગામતળ નથી, અમારી માલિકીની અને એને વાળી અમારી આ જગ્યા છે, એના બધા એવિડન્સ અમારી જોડે છે.
કઈ બેંક હતી?
પ્રાઇવેટ એયુ ફાઇનાન્સ કરીને છે બેંક, એમને આ કાર્યવાહી કરી છે.